તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ શનિવાર. આજ રોજ મારી સમાજને જણાવવાનું કે ઝીણા ઝવેર, કરશન બસુ, રાજુ કાળુ અને જગા બાબુના એવા વિડિયા સમાજની માલપા આવ્યા છે અને આવ્યા છે કે અમે હારા કામ કર્યા છે. બોકડો હાંક્યો, પાટ નાખ્યો, વહુને, દીકરીને, માને, કાચીને કામ કરવાનું અમે ચાલુ કર્યું છે. મારી નાત અમારી હારે રહ્યો. આવું ઝીણા ઝવેર, કરશન બસુ અને રાજુ કાળુ અને જગા બાબુ વીડિયામાં મોકલે છે. તો સર્વ મારી સમાજ દેવી રક્ષણ હોય, દીકરી રક્ષણ, માં રક્ષણ હોય, એ તમામ જાણે છે કે આઠ મહિનાની માલપા આ લડાઈ આઠ મહિનાની છે. ઝીણા ઝવેરે, રાજુ કાળુએ, જગા બાબુએ અને કરશન બસુએ કાયદાસર વહુ, દીકરી, માન કાચીના દોઢ લાખ રૂપિયા અખસ ખાધું છે. મારી નાત એને કોઈ હારા કામ કર્યા નથી. તો દોઢ લાખ રૂપિયા ખાઈને જુનાગઢ સુધી રખડી આવ્યા એમ જે કાંઈ હમણાં હવામાં જતા જે કાંઈ છે એ બોરડા સોધા ધારશીને ન્યા. તો સમાજ લેવલે સોધા ધારશીને કીધું કે તારા હવાનો કાયદો અમે પંચાવન નથી તોડતા, તો મારા પંચાવનનો કાયદો છે, તારાથી તોડાતો નથી. રહી વાત ઝીણા ઝવેર, કરશન બસુ અને જગા બાબુ, તારી જખા હલકા માણસની ચાર ધામનો દાદો તો ન્યાય વટુ છે, મારી ચારની દેવી તો ન્યાય વટુ છે, ન્યાય વટી છે મારી ચારની દેવી. એમ ચાર ધામનો દાદો ન્યાય વટુ. જગાઈ છે તારી ઘોડે રોજ રાજુ કાળું વીડિયા બનાવી મૂકતો તો ચાર ધામનો દાદો એને દોરી અને એના ભાઈની બાયડીની ઉપર જે ટપ્પા લઈ ગયો. કરશન બસુ, તારું મોઢું ગંધા, હજી તારા મોઢામાં તું મોસળા લઈને બેઠો, તારા મોઢામાં દૂધ ગંધા. તું એક ભાઈ ખાયું કૂતરું કહેવા. તું હાવજ હોય તો તને ખબર પડે નહીં, તું કૂતરું છો, હલકટ છો. દોઢ લાખ ખાઈને તું જગાઈ નાચની પેઢીમાં દોડ્યું વાલે અને નાચના તને એમ સહી દઈ દે. ચાર યુગમાં રખડે રખડે પાંચ વર્ષ જાત્રા કરી, કોઈ ઘોઘાબારા ભાલને ખારા પાટ જેણા ઝવેર, કરશન બસુ, રાજુ કાળુ અને જગા બાબુ તને બીડી નો આપે, તને સા પાણી નો અપાય, તારી વાતની કોઈ સહી નો થાય. કારણ કે વહુને, દીકરીને, માને, કાચીને રાખવાના અને ચાલુ કરવાના તે બોકડા હાંક્યા, પાટ હાંક્યા. એની માલપા જે તારી હારે નાચેલા હતા, ભાડ ખાયો ઝીણા ઝવેર, ભાડ ખાયા. જગા બાબુ, તું સુરા ધમાના ફોનમાં ફોન કરી અને રાતની જગાએ રેકોર્ડિંગ તારા સુરા ધમાના ફોનમાં પડ્યા. જગા બાબુ કે કરશન બસુ આયા જાય છે, ઝીણા ઝવેર આયા જાય છે, સુરા ધમા હું હારે નથી.
તો સુરા ધમા મને નાચમાં લઈ લઈ તારે સુરા ધમાએ તને એક જવાબ આપેલો છે કે જગા બાપુ જે અખંડ ખાધું છે ઝીણા ઝવેરની પેઢીએ ઓગતો હોય અને મારી નાતમાં હાય હાય હરામી, અરે તું જયંતિ બસુને સુરા ધમાને દેવસા આપે. દેવસા તો ઝીણા ઝવેરે કરશન બસુએ જે તારી હારે હાથીદાર હતા બોકડા હાંક્યા, પાટ જે કાંઈ છે એ નાખ્યા અને જે દોઢ લાખ રૂપિયા ખર્ચ તમે નિસ હલકટ તમે ખાધા ને ત્યાંથી દેવસા તો ગોગાબારા સુરા ધમાના પગમાં ઝીણા ઝવેરા મૂકેલા કરશન બસુએ મૂકેલા વીડિયા જોઈ જુઓ. તમારી વાતે એકે નાચલો નથી ઉભો રહ્યો, કારણ કે નાચ સમાજ જાણે છે કે ન્યાયનો પક્ષ લેવાય, કર્મનો પક્ષ ન લેવાય. અને તારી જખો નાચલો હશે ને એ તારો પક્ષ લેતો હશે. તું ગમે એટલા દેવસામાં હેમાળાનો, ધોળકાનો, નારીનો, સોગટનો દાદો, ચાર દાદા તો મોટા થઈ ગયા મોતળિયા સુરા દુલાની પેઢીએ. તારો હાથીદાર કપાયો ના ચાર ધામનો દાદો મોટો થઈ ગયો. એક નંબર બે, ચાર ધામનો દાદો મોટો કરી નાખ્યો જે કાંઈ દિલીપ લાલાની પેઢીએ. તારો જીતન વાઘેલો કપાણો ન્યા બે થયા. નંબર ત્રણ, મસા દેવશી કપાણો દુલા કલાની પેઢીએ, ન્યા પણ હેમાળાનો, ધોળકાનો, નારીનો, સોગરનો ચાર દાદા મોટા થઈ ગયેલા. રહી વાત તારી અને મારી નથી, ગોગાબારા ભાલ ને ખારા પાટના નાતલા તમામની વાત છે કે વહુ દીકરી માન કાચીનો ડબ્બો ગઢોલો આપ્યો, દેશનો જે કાંઈ ડબ્બો આપ્યો, એક ડબ્બો તૂટે ને એક દેશ રે એવો તારી જેખો હલકટ વહુ ને દીકરીને માને કાચીને તમારે ત્રણ ચાર ને કરવું ને એટલે તમે ડબ્બા તોડવા હાલી નીકળ્યા. અને એટલે હજી તું બોકડો અને પાટ ગાસો. બાકી જે કાંઈ છે એ વહુ દીકરી માન કાચીમાં ન જોવું એ તારી જેખાને કોઈ દી સહી ન આપે. રખડે રખડે પાંચ વરા જે કાંઈ છે એ જૂનાગઢ તું ફરી આવો, જે કાંઈ હવામાં ફરી આવો, એમ તું જે કાંઈ ઘોઘાબારા ભાલની પેઢીમાં ફરીને તોય જેણા ઝવેર કરશે ને બસું અને જગા બાબુ આવી નાગાએ તમારો પાર નહીં આવે. ક્યાં તો તું જેણા ઝવેર કરશે ને બસું તને કે આય મારા ઘોઘાબારાના દરિયાના કાંઠે બોઘા શેરાની પેઢીએ, ખાડા ગભાની પેઢીએ અને જે કાંઈ છે એ સુરા હાગુની પેઢીએ તારું પાપ તારું ધોઈને તને નાતમાં લાવ. પણ નહીં, હવે નહીં. જે કરમશી માવજી એક હજાર નાચેલા એ જે પાંચ વરાની તને સજા આપી છે, તારા કર્મની જે કાંઈ કસડાઈ તારા હાથી તે વારી છે, તો રખડ્યા કર. તું એક વહુ દીકરી માન કાચીની ભાટ ખાવા વાળો છો. મારી નાત જાણે છે કે પચી પસા પેઢીનો કોઈ ડબ્બો છે નહીં, અને પચી પસા પેઢીનો ડબ્બો આપવો તો ને કરશન બસુ ઝીણા ઝવેર, તો તારા પગોમાં ડેટકા જે ઝીણા ઝવેર છે એ કરશન બસુ કરશન નાનજીના ઘરે જઈને બોતેર હજાર ઓખો ભરી આવ્યો. વહુનો તો તું પાંચ દીનો ડબ્બો આપી ન હોય. મારી ઘોઘાબારાની ભાળની ખારા પાટની વાળાકની તમામ નાચ જાણે છે. તો પચીસ પસા પેઢીનો કોઈ બોર્ડ નથી, પચીસ પસા પેઢીનો કોઈ ડબ્બો નથી. અને પચીસ પસા પેઢીનો ડબ્બો આપવો હોત ને તો કરશન બસુ કરશન નાનજીને બોતેર હજાર તું ભરી આવો ને વખો, એના બીજાની ઝીણા ઝવેરની પેઢીએ જાય વીડીયો બનાવો તો હું કરશન બસુ પાંચ વર્ષનો ડબ્બો આપું એમ તો તને હાવજ ક્યાં? પણ તું હાવજ નથી, કૂતરો છો, એક હલકટની ઓલાદ છો. તારા બાપનું નામ લઈ ગયું, તને તારા ભાવીએ નોખો મૂક્યો. તારો જે કાંઈ છે તહાળ્યો રામસિંહનો કદમગીરી વાળો ઘોઘાબારા સુરા ધમાની પેઢી આવીને કપાઈ ગયો. ચાર ધામનો દાદો રખો તારા હાથીદાર હતા, એની આગળથી મોટા થઈ ગયા, પણ હવે તમે બે હલકટ છો. તારી હારે જે બેઠો એ મેરુ રબારી છે. જે રામવાળાની વાતમાં મેરુ રબારી ફૂટ્યો હતો એમ તારો ફૂટલો માણસ જગા બાબુ જે કાંઈ છે એ ફોનની માલિપા તારા રેકોર્ડિંગ પડ્યા કે સુરા ધમા તારી દેવીને તને પગે લાગુ, મને નાટમાં લે. ત્યારે તને એક જ કીધેલું છે કે ઝીણા ઝવેરને ન્યા તારું ખાધું એ હોય ક્યાંય ત્યારે. પણ હવે જગા બાબુ તારો પાર ન આવે. જે મારે નાચને જે કઈ મોઢે તું ગાયલું દેશો દેવસા આપે છો અને ખાઈ ખાઈ બાવન પેઢીઓ બતાવે છો, પાંચ વર્ષ સુધી પેઢીઓ બતાવે કાંઈ અને રખડી ખા. કરમસિંહ માવજીની વાની એક હજાર નાચેલા છે, એક હજાર નાચનો કાયદો કઢેલો છે. શિક્ષણ ઘોઘાબારા સુરા ધમા જય માતા.